શું તમે ડિપ્રેશનથી પરેશાન છો? તો તમારી આ આદતો તમને બનાવી શકે છે ડિપ્રેશનનો શિકાર. જાણો રાશિ પ્રમાણે તમારી આદતો.
ઘણી વખત લોકો વિવિધ કારણોસર ડિપ્રેશનમાં આવી જતા હોય છે. તમે પણ ડિપ્રેશનનો શિકાર બની શકો છો. તેની સંભાવના રાશિ પ્રમાણે જાણી શકાય છે. તમારે તમારી રાશિ પ્રમાણે કઈ વસ્તુ કરવાથી બચવું જોઈએ જેથી તમે ડિપ્રેશનનો શિકાર ન બનો, એ પણ આજના આ વિડીયોમાં આપણે જાણીશું. ઘણા લોકો અચાનક ઉદાસ દેખાવા લાગે છે. તેઓ પોતાના મિત્રો કે પરિવારજનો સાથે યોગ્ય રીતે વાત પણ નથી કરતા. તેમના મનમાં ચિંતા એટલી હદે વધી જાય છે કે તેઓ ડિપ્રેશનમાં સરી જાય છે. ડિપ્રેશન કોઈની પણ માટે સારું નથી. એવું જ કંઈક તમારી સાથે પણ થઈ શકે છે અને તમે પણ ડિપ્રેશનનો શિકાર થઈ શકો છો. આવું થવાની સંભાવના તમારી રાશિમાં છુપાયેલી હોઈ શકે છે. તમારી રાશિમાં ડિપ્રેશન છે કે કેમ, અને જો હોય તો તેનાથી બચવા માટે તમારે શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે જાણીએ. 1. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ગુસ્સો જલ્દી આવે છે, ત્યારે તમારે ગુસ્સો અને અહંકાર કરવાથી બચવું જોઈએ, નહીંતર તમે ડિપ્રેશનનો શિકાર થઈ શકો છો. 2. વૃષભ રાશિ. તમારી આળસ અને તમારો ગુસ્સો ડિપ્રેશનનું કારણ બની શકે છે. તમારે બીજા લોકોની વાતમાં આવવાથી પણ બચવું જોઈએ. 3. મિથુન રાશિ. મિથુન રાશિ એક સાથે બે કામ ન કરવા અને કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવા વિશે કહે છે, નહીંતર તે તમારા ડિપ્રેશનનું કારણ બની શકે છે. 4. કર્ક રાશિ. તમારે ગુસ્સો ન કરવાની સાથે જ અતિ સંવેદનશીલ થવાથી પણ બચવું જોઈએ. આ ઉપરાંત ભાવુક થવું પણ તમને ડિપ્રેશનમાં લઈ જઈ શકે છે. 5. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને ક્રોધ અને જીદ કરવાથી બચવું જોઈએ. સાથે જ અન્યોને પોતાના અનુસાર ચલાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ, કારણ કે આવું થવા પર તમે ડિપ્રેશનમાં સરી પડશો.
6. કન્યા રાશિ. બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળો, કારણ કે આવું કરવાથી તમે ડિપ્રેશનનો શિકાર થઈ શકો છો. 7. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ અને તમારા જીવનસાથી વિશે ક્યારેય કોઈ ગેરસમજ ન રાખો. આ વસ્તુઓ તમને ડિપ્રેશનમાં લઈ જશે. 8. વૃશ્ચિક રાશિ. સામાન્ય રીતે ગુસ્સો બધાને આવે છે, પરંતુ તમારો ગરમ સ્વભાવ તમારા દુશ્મનો વધારી શકે છે અને તેના કારણે તમે ભવિષ્યમાં ડિપ્રેશનમાં જઈ શકો છો. 9. ધન. કોઈનું અપમાન ન કરો અને કોઈને કડવા વેણ બોલવાનું ટાળો, કારણ કે આ તમારા સંબંધો બગાડશે અને તમને ડિપ્રેશનમાં લઈ જશે. 10. મકર રાશિ. તમારે દેખાડો કરવાનું ટાળવું જોઈએ, તેમજ જો તમારે વધારે બોલવાની ટેવ હશે તો તેના કારણે ડિપ્રેશનમાં જવું પડી શકે છે. 11. કુંભ રાશિ. અમુક વખત તમે કોઈને પસંદ નથી કરતા અને ત્યારે તમે તેને ખરાબ શબ્દો બોલો છો. આવું ન કરવું જોઈએ, નહીતર તે તમારા માટે ડિપ્રેશનનું કારણ બની શકે છે. 12. મીન રાશિ. મીન રાશિના જાતકો લાગણીઓમાં વહી જાય છે, જે તેમના માટે ઘાતક સાબિત થઈ શકે છે અને તેના કારણે તેઓ ડિપ્રેશનમાં સરી શકે છે. મિત્રો, તમે કમેન્ટ કરીને જણાવો કે તમારી રાશિ કઈ છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક લોકો સુધી સાચી અને ઉપયોગી માહિતી પહોંચી શકે. અને હા મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો અથવા તો તમે કેવા વિડીયો અમારી ચેનલ ઉપર જોવા માંગો છો. જો તમને આવા જ હેલ્થ ટિપ્સને લગતા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ કરો, સાથે જ અમારા Facebook page health tips by અપેક્ષાને follow કરો. વિડીયો જોવા માટે ધન્યવાદ.